ભગવાન શિવને તાલાવેલી લાગી છે ભગવાન કૃષ્ણ ના દર્શન કરવાની ભગવાન ના દર્શન કરવા જવાની ઈચ્છા બહુ જાગી અને એ સમયે ભગવાન શિવ આટલું નાનું બાળક છે કઈ આંગણામાં શેરીઓમાં તો કઈ રમતું હોય નહીં હવે ઘરમાં હોય હવે ઘરમાં મારે જાવું તો મારે કેમ જાવું એટલે ભગવાન શિવ વિચાર કરે છે પણ જવું તો છે જ કારણ કે બાળ સ્વરૂપ એ તો ભગવાન શિવજીનું

અમારે ભગવાનના દર્શન કરવા છે ભગવાન શિવ સમજાવે છે નંદી બધા સાથે જશું કોઈને દર્શન નહીં થાય એટલે તમે થોડી વાર રાહ જુઓ પેલા હું જઈ આવું પછી હું તમને માર્ગ બતાવી દઉં એ માર્ગે જાજો હજી નંદી આદિ ગણોને સમજાવે ને ત્યાં બરાબર શેષ નાગ આવીને ઉભા રહ્યા શેષ નાગ આવ્યા અને એ શેષ નાગ ભગવાન શિવને કહે છે પ્રભુ મને હારે લેતા જવા ભગવાન એને સમજાવે છે શેષ તમે સમજો બધા સાથે જશો તો કોઈને દર્શન નહીં થાય તમે સમજો નંદિયાદી ગણો માની ગયા પણ શેષ ન માન્યા શેષ કહે છે પ્રભુ તમારે જે કરવું તે કરો પણ મને હારે લેતા જાવ કારણ મારે ઈ જો આવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને દરિયામાં સુવે છે ઈનો ઈ નારાયણ આજ ઘોડિયામાં કેવો લાગે મને જો આવું છે મારી પથારી કરનારો માણસ કેવો લાગે છે ઘોડિયામાં પારણીયામાં કેવો લાગે મને જોવો છે મને દેખાડો મને સાથે લઈ જજો ભગવાન શિવ અવદૂતના રૂપની અંદર તૈયાર થયા છે ગોકુળની ગલીઓમાં ગયા છે અને એ ગોકુળની ગલીઓમાં ભગવાન શિવે અલખનો નાદ નચાવ્યો બરાબર ગોકુળની ગલીઓમાં જ્યાં ભગવાન ઘૂમે છે અને એ સમયે સામે ગોપી મળી હવે ગોપીને જરા મનમાં શું થયું કોને ખબર એટલે ગોપી નજીક આવી બાબાને નમસ્તે કર્યા અને નમસ્તે કરીને કે છે બાબા જ્યોતિષી હોય એવું લાગે છે કઈક મને ભગવાન ને દોડવું તું ઢાળ મળી ગયું બાબા શિવને દોડવું ભગવાનના મનમાં લાઈટ થઈ લાવને જ્યોતિષી બનવું કદાચ નહીં ઓલા ઓલાના જોશ જોડાવા હાટું મને ઘરે લઈ જાય તો મને દર્શન થઈ જાય ભગવાન જ્યોતિષી બન્યા અરે હા હા ગોપી હું તો જ્યોતિષી છું બાબા પણ તમને કોઈ દી ગોકુળમાં જોયા નથી આ બાજુ પહેલી વખત આવ્યા એવું લાગે છે હા હું પહેલી વાર આવ્યો તો તમારું નામ શું છે તમારું નામે કોઈ દી હેન્ડલ નથી મેં તો અરે મારું નામ સદાશિવ જ્યોતિષી ઓહો બાબા એક કામ કરો ને અમારી યશોદા માડીને ત્યાં એક લાલાનો જન્મ થયો છે તમે એના જોશ જોઈ દેહો ભગવાન કહે છે ગોપી જલ્દી લઈ જાને ઈજ કરવા તો આવ્યો છું તું મને જલ્દી લઈ જા અરે હા હા ગોપી જોશ કેમ ન જોઈ દઉં ચાલો લઈ જાવ મને ચાલો બાબા બાબાને લઈને આવે છે ગોપી નંદ બાબાના આંગણામાં આવી બાબાને આંગણામાં ઉભા રાખી કહે છે બાબા અહીં ઉભા રહ્યો હું મારી યશોદા માળીને બોલાવતી આવું અને એ જ સમયે ગોપી દોડતા ગઈ એકદમ દોડતા દોડતા ગઈ અને ભગવાન આંગણામાં ઉભા છે અને ગોપી રાડે રાડ થઈ યશોદા એ યશોદા અરે બહાર તો આવ હું કોને લઈને આવી છું જરા જોતો ખરા એ સમયે ભગવાન બાલકૃષ્ણ મારો લાલો સુતો છે એ જાગી જશે આટલી બુમાબુમ શાની કરે છે અરે માં તું બહાર આંગણામાં જોતો ખરા હું કોને લાવી છું અરે પણ તું કોને લાવે છે એ તો કેતો ખરા મને

છે ગોપી તું આ કોને લઈને આવી છો મારે આની પાસે જોશ નથી એનું રૂપ તો જો કારણ કે બાબાનું રૂપ જ એવું હતું આખા શરીરે ને લગાવેલી કાનમાં નાગણીઓના કુંડળ હાથમાં બાજુબંધ નાગણીઓના ગળામાં શેષ નાગ લિપટાયો કપાળમાં ત્રિપુંડ છે હાથમાં ત્રિશુલ ડમરું છે અને ભાલમાં ચંદ્રમાં શોભે છે આવું એકદમ અવધૂત રૂપ જોઈ અને માય સ્પષ્ટ ઘસી ના પાડતી ગોપી ના પાડ દે મારે જોશ નથી જોડાવવા મારા છોકરાને નજર લાગી જાય ને ગોપી કે છે કામ કરો માં હું બાબા ના પાડી આવું પણ તમે થોડીક એને દક્ષિણા આપી દો થોડીક ભિક્ષા આપી દો એટલે બાબા હમણાં યાદ આવે ગોપી આવીને ને બાબા ના પાડી બાબા અત્યારે અમારે જોશ નથી જોડાવા કારણ અમારા યશોદા માડી દીકરો સુતો છે એટલે અમારે જઈ જોશ જોડાવા છે ને ત્યારે તમને બોલાવી જશું અત્યારે અમારે જોશ નથી જોડાવા ભગવાન કે છે એક યુક્તિ મળી હતી નિષ્ફળ ગઈ સાહેબ એક વ્યક્તિ એક યુક્તિ મળી હતી નિષ્ફળ ગઈ ભગવાન ના દર્શન કેમ અને કહે છે લ્યો બાબા આ ભિક્ષા લઈ લ્યો અને તમે તમારા સ્થાને જાઓ મારે તમારી પાસે જોશ નથી જોડાવવા તમારું રૂપ તો જોવો મારો છોકરો બી જાય ભગવાન કહે છે અરે માં તમે આમ આટલા સોનાના થાળ ભરી ભરીને લાવો પણ આ ભિક્ષાને મારે કરવી શું મારે રહેવું છે એ ને ડુંગરાઓમાં પર્વતોમાં રહેવું મારે સ્મશાનમાં હવે મારે આ ભિક્ષાને ને કરવી છે હું મારા ભિક્ષા નું જોઈએ અને એક વાત કહું યશોદા તમે આમ સોનાના થાળ ભરી ભરીને લાવો ને એમાં કઈ નવાઈ નથી કારણ કે તમારા ઘરમાં ખજાનો જેટલો ભીડ્યો છે અને સૌથી મોટી વાત કહી દઉં તો તમારા ઘરનો સૌથી મોટો ખજાનો હજી ઘોડિયામાં પડ્યો એને બહાર લઈ આવો ભગવાન શિવ વિચાર કરે છે લાવને એને સ્પષ્ટતા કરીને કહી દઉં કે મારે તારે આ સોના મોહર ની જરૂર નથી મારે તારે આ ની નહીં મારે તો તારા છોકરાના દર્શન કરવા છે ખોટું શું બોલવું અને આમ પણ આ જગતનો નિયમ છે સાહેબ કપટ કરે કોઈ દી કૃષ્ણ ન મળે કપટ હોય ને કૃષ્ણ ન હોય

લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા ના ચેરી દોલત દુનિયા કોન કંચન માયા આપણે લાલ કા દર્શ કરા દે મેં દર્શસ કોયા ના ચાએ તેરી દોલત દુનિયા કોન કંચન માયા अपने लाल का दर्श करा दे में दर्शन को आया दौलत दुनिया और अपने लाल का दर्श करा दे में दर्शन को आया नगर में जोगी आया है तेरी माया यहाँ पर कोई समझ न पा બાબા એ નામ પાડી દીધું માં મારે તારી ભિક્ષા નથી જોઈતી મારે તો તમારા છોકરાના દર્શન કરવા છે મને તમારા છોકરાના દર્શન કરાવી દો એટલે હું વયો જાઉં યશોદા કહે છે બાબા સાંભળો તમારે આ ભિક્ષા લેવી હોય તો ભલે અને નો લેવી હોય તો ભલે મારો છોકરો બહાર આજે નઈ આવે ને કાલે નઈ આવે મારા છોકરાને જોવા નહી મળે જવા દેવું માય ઘસી ના પાડી બાબા શિવે સામે બીજી હટ કરી બાબા શિવે હટ કરી કે સાંભળી લોકરાંગણું આંગણું મૂકીને બારો નહીં જાય બાબા એ તો ત્રિશુલ ફોડ્યું નો નાદ કર્યો અને પદ્માસન વાળી આંખો બંધ કરીને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરી કે હે નાથ હે નારાયણ તમે કઈ કરો તો મને તમારા દર્શન થાય બાકી આ માવડી મને તમારા દર્શન નહીં થવા દે ભગવાન શિવે પ્રાર્થના કરી અને પારણીયામાં પોટેલા ભગવાન બાલકૃષ્ણ એ આ પ્રાર્થના ને સાંભળી છે બાલકૃષ્ણ આ પ્રાર્થના સાંભળી એટલે ભગવાને શું કર્યું ભગવાન એકદમ જોર જોરથી રડવા લાગ્યા રડવા લાગ્યા એટલે મા યશોદા એકદમ દોડતા ગયા છે પોતાના ખોળાની અંદર ગોઠણ ઉપર ઊંધો સુરડાવી અને ઘણો થબ થબાવ્યો પણ ભગવાન કૃષ્ણ થબ થબાવવા છતાં પણ દોડવાનું બંધ ન કરે માયે પારણિયામાં નાખ્યો પારણિયામાં નાખી અને માયે પારણિયા ગાયા

એને નજર કોની લાગે પણ આ તો એક માનો ભાવ છે માનો પ્રેમ છે એને ક્યાં ખબર છે આ તો ઈશ્વર છે આ તો મા છે એટલે માને થયું હા હો ગોપી કદાચ નજર લાગી ગયું હોય એક કામ કરો નજર ઉતાર નાખો માં એકદમ ગયા રસોડામાં રસોડામાં જઈ અને લાલ મરચાં અને રાઈ લઈ આવ્યા અને એને સાડીનો છેડો ઓઢાડ્યો અને માના કનૈયાનો ઉપરથી ઉતાર્યું અને નાખ્યું અગ્નિમાં નાખ્યું ધુમાડો ન થયો કોઈને ઉધરસ ન ચડી એટલે લાગ્યું કે બરાબર આની નજર જ છે આપણે એવું જ છે ને મરચા ઉતારી નાખે અને જો એમાં ધુમાડો ન થાય એટલે સમજવાનું એને નજર છે પણ મરચા પછી હાવ હલકી કક્ષાના હોય તો એ ધુમાડો નહીં કરે વળી ભગવાન શાંત નથી એટલે વળી ગોપી કહે છે માં

એક કામ કરું માં પેલા બાબા હજી અહીંયા જશે પૂછી દઉં ઉતારતા આવડતી હોય અરે હા ગોપી જાને બાબા આંગણા નમસ્તે કર્યા બાબા અમારી યશોદા માળીનો છોકરો બહુ રોવે છે ઘણો થપથબાયો પણ શાંત થતો નથી ઘોડિયાના નાનકીને હિચકાયો શાંત થતો નથી એની નજરે ઉતારી પણ શાંત થતો નથી અમને એમ લાગે છે એને ભારે નજર લાગી હશે તમને નજર બજર ઉતારતા આવડે જંતર મંતર કંઈ ફાવે છે બાબા એ મનમાં લાઈટ થી હાલ ને જંતર મંત્ર કરી જો એના દર્શન થઈ જતા હોય તો ભગવાન શિવ કહે છે તો આ મારો મૂળ ધંધો કે અને ગોપી મારી તો એક ખાસિયત છે કે હું એકવાર જેની નજર ઉતારું ને એની જિંદગી ભર કોઈ દી કોઈની દુનિયામાં કોઈની નજર ના લાગવા દઉં આવી મારી ખાસિયત છે એક વાર નજર ઉતારું પછી કોઈની નજર ના લાગે બાબા યશોદા માડી છોકરા નજર ઉતારી દો ને જાઓ લાલન લઈ આવો બાર ગોપી દોડતા આવી અરે માં આ બાબા તો બહુ જ્ઞાની છે એ એમ કે છે કે હું એક વાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગવા દઉં આવી નજર ઉતારું છું ગોપી એને કેને નજર ઉતારી દે એને કહ્યું છે કે લાલન બાર લઈ આવો યશોદા કે છે એ વાત ખોટી લાલો બાર નહીં આવે તો એને બાબાને જઈને કે જેટલી ભિક્ષા જોતી એટલી ભિક્ષા લઈ લો નજર ઉતરવામાં તમારે જેટલી સામગ્રી જોતી એટલા સામગ્રી લઈ લો મરચા મગાવી લો રાય મગાવો મીઠું મગાવો જે તમારે જોઈએ હનુમાનની મળી લઈ આવો ચાર ચોકની ધૂળ લઈ આવો ગાયનું છાણ લઈ આવો નજર ઉતારવી હોય તો તમે જે સામગ્રી માંગશું સામગ્રી તમને આપી દેશો પણ લાલો બાર નહીં આવે ગોપી આવીને બાબાને વાત કરી બાબા તમારે જેટલી દક્ષિણા જોઈને એ દક્ષિણા લઈ લો અને જેટલી સામગ્રી જોઈ લઈ લો પણ લાલો બાર નહીં આવે ભગવાને કીધું લાલો બાર નહીં આવે તો નજર નહીં ઉતરે જવા દો તો નજર નહીં ઉતરે ગોપી આવીને કીધું માં બાબા ના પડે છે લાલો બાર નહીં આવે તો નજર નહીં ઉતરે અને અહીંયા લાલો હવે હિતકે ચડી ગયો માને થયું હવે તો જવું જ પડશે માયે એને સફેદ કપડામાં એવો વીટળાવ્યો ને બાબા આના અંગને જોઈ ન જાય ને બાબા ને નજર ન લાગી જાય યશોદા લાલને લઈને ભગવાન ને લઈને બહાર આવે છે ભગવાન ને છે અને એ સમય બરાબર આંગણામાં આવે છે અને આંગણામાં ભગવાન બાળકૃષ્ણને મોઢું ફેરવું જ્યાં ભગવાન બાલકૃષ્ણએ શિવજીની સામું જોવે અને શિવજી ભગવાન બાળકૃષ્ણની સામું જોવે યોગેશ્વર અને યોગી આ બેની નજર એક થઈ યોગેશ્વરે રોવાનું બંધ કર્યું અને આંગણામાં ભટેલો બાબા શિવ હવે રડવાનું ચાલુ કરે ભગવાનના દર્શન કરી અને શિવજી રડ્યા છે ભગવાન શિવ રડવા લાગ્યા યશોદા કહે છે બાબા તો જુઓ કેટલા જ્ઞાની છે હજી નજર ઉતારી નથી ત્યાં તો મારા છોકરો રડવાનું બંધ થઈ ગયો અને મારા છોકરાનું રડવાનું પોતે રડવા લાગ્યા છે બાબા કેટલા જ્ઞાની છે ભગવાન શિવ કહે છે લાવો માં તમારા લાલાને મને ગયો મા ના પાડે છે નહીં હો બાબા તમારા ગળામાં સાપ આટા મારે છે નહીં ને મારા કનૈયાને મારા લાલાને ડંખી જાય તો અરે માં કાઈ નહીં થાય લાવો ને ભારે હૈયે માં એ ભગવાન બાલકૃષ્ણે શિવજીના હાથમાં આપ્યા અને શિવજીએ ગોદમાં પધરાવ્યા અને શું થયું આંખ બંધ થઈ ગઈ લાગી ગયું શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ અને આ બાજુ હવે ભગવાન બાલકૃષ્ણ પોતાના નાના એવા હાથ અને પગ ઉછાળે અને ગળામાં રહેલો સાપ ભગવાન બાલકૃષ્ણ માથો પર મંડરાય અને આ બાજુ માનો જીવ તાળવે ચોટે એક વાર બે વાર થયું બાબાની આંખો બંધ છે એટલે માથી ન રેવાયું માં બોલ્યા એ બાબા તમારી આંખ તો ખોલો આ તમારો સાપ મારા લાલાને ડંખી જાશે જ્યાં ભગવાન શ્રી આંખ ખોલીને તો એકદમ શેષનાગ ભગવાનની નજીક હતા અને ભગવાન કૃષ્ણ સર્પને પકડવાના પ્રયત્નો કરતા હતા આ દ્રશ્યને જોઈ અને ભગવાન શ્રી બોલ્યા માં જુઓ તો ખરા આ તમારો છોકરો કેટલો નીડર છે આટલો નાનો છે છતાં પણ એ સરપને પકડવાના પ્રયત્નો કરે છે એટલે મને એમ લાગે છે કે માં આ તમારો છોકરો મોટો થાશે ને તો કોઈક મોટા નાગને નાથશે અને ભગવાનને કાલી નાગને નાથ્યો છે કૃષ્ણએ કાલિંદીના ધરામાં કૃષ્ણે કાલી નાગને નાથ્યો છે અને એ સમયે ભગવાન બાલકૃષ્ણને માના હાથની અંદર આપી અને ભગવાન શિવ કહે છે માં અહીં ઊભારીયો મારે મારા ઠાકુરની પરિક્રમા કરવી છે ભગવાન શિવ બાલકૃષ્ણ ની પાંચ પરિક્રમાઓ કરી અને જાય છે પંચ બૈર પરિક્રમા કર કે શુંગી નાદ બજાયો સુર શામ કહે બલિહારી કનૈયા જુગ જુગ જીતરો ભગવાન શિવ પંચ પરિક્રમા કરી અને નીકળી ગયા છે